વર્તમાન સમયે ટેરેસ ગાર્ડનનું ચલણ વધી રહ્યું છે. ઘણા લોકો પોતાના ધાબા પર garden બનાવે છે, જેમાં ફૂલ છોડ અને ઔષધિઓના છોડ વાવે છે. જો કે ટેરેસ ગાર્ડનની સંભાળ રાખવી સરળ નથી, ત્યારે રાજકોટમાં રહેતા અને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા અધિકારીએ પોતાના ટેરેસ પર જ garden બનાવ્યું છે, જેમાં લાખોની કિંમતના ફૂલો અને આપણા વિસરાઈ રહેલા શાકભાજીઓ ઉગાડ્યા છે. આ સાથે જ તેઓ દર વર્ષ 10 પરિવારને કિચન ગાર્ડનિંગની પૂરેપૂરી ટ્રેનિંગ આપવામાં આવે છે. રાજકોટમાં ઇન્કમટેક્સ ઓફિસમાં ફરજ બજાવતા નવીનભાઈ અગ્રાવતે પોતાના ટેરેસ પર એક અનોખું garden બનાવ્યું છે. આ garden વૈદિક છે, જેમાં ફ્લાવર્સ અને શાકભાજી વાવવામાં આવે છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
Navneet P Agravat, Rajkot income tax assistant તરીકે હું ફરજ બજાવું છું. ગાર્ડનની અંદર વૈદિક છે અને શાકભાજી છે અને ફ્લાવર પ્લાન્ટ છે, વોટર લીલી છે અનેક પ્રકારના, જે 1500થી ચાલુ થાય તો 10-10, 15-15 હજાર ને 4 લાખ સુધીના છે. જે ઇન્ટરનેશનલ વોટર લીલી ગ્રુપ છે એમાંથી અમે પરચેજ કરીએ છીએ. વૃક્ષ છે, એડેનિયમ છે, એ પણ તમે 250થી લઈને કે 150થી લઈને છેક 4-4 લાખ સુધી જે સેવન સ્ટાર હોટલમાં હોય છે એ પણ મારી પાસે છે 150 પ્રજાતિના. શાકભાજીમાં રેર શાકભાજી, ટૂંકમાં જે જૂના વિસરાયેલા શાકભાજી છે એ પાછા આપણે લઈ આવીએ છીએ, લોકોની અગાસી ઉપર ઉગાડી અને એને શીખવાડીએ છીએ, કિચન ગાર્ડનિંગ તરફ વાળીએ છીએ. અને ખાસ કરીને એને રાખની અંદર કોટિંગ કરી અને કાચની બોટલની અંદર ભરી અને એને સંગ્રહિત કરવામાં આવે, એનું જીન બદલાવવામાં આવે, પ્યોર ઓર્ગેનિક જીન એની અંદર ગુણો આવી જાય પછી અમે લોકોને એ બિયારણ ફ્રી ઓફ અમે આપીએ છીએ. ભીંડો, ગુવાર, રીંગણા, મરચાં, ઝુમખડા, રાડારૂડી, ખરખોડી, દૂધી, ચોળી છે. જે ચોળી છે મારે 1.75 ફૂટની અહીંયા તમને જોવા મળે મારે અગાસી ઉપર. બાકી ટોટલી ટમેટા, જૈન બટેટા છે, જૈન લસણ છે, આ રીતના બધા જે જૈન બટેટા છે એ આખા વેલામાં થાય છે. એ રીતના બધું શાકભાજી આપણે લઈએ છીએ. કોથમીર, પાલક, મેથી, ટોટલી સિઝને સિઝનનું કે ગમે એ પરિવારના ઘરે હું શીખવાડું એને, એટલે સિઝને સિઝનનું હું આખું એને શીખવાડું છું. શિયાળુ, ઉનાળુ, ચોમાસું કેમ એને જર્મિનેટ કરવા, કેમ કેટલું પાણી આપવું, કેટલી માત્રામાં આપવું, ભેજ ન આવે એના માટે ખાસ સ્ટેન્ડ અમે એને પ્રોવાઈડ કરીએ અને શીખવાડીએ આખું. એટલે એક વર્ષ 10 ફેમિલીને અમે તૈયાર કરીએ ટૂંકમાં.